એક ઓગળી કોઈ ના થાય કોચ ઓગળી વેળી થાય ને તો મહેનત થાય બરાબર એટલે જે કોઈ થયું નહીં એ મારા ચાહકોના લીધે જ છું બરાબર એટલે કેથી કે આ મારા કડીના વાઘા વા ભાઈ વાહ હે સપનું સપનું કહીએ કહીએ બધું ગાવાનું જ છે હા

ચક્કુ દાદા બનવા માટે મારે છે નહીં મારા પાણી ચક્કુ નહીં પેલા બરાબર ગમે તે એક આઠો માં હાલ ભમાઈ જતો રહે હમણાં બરાબર ભલે હું આઠનો નો છૂટો રહ્યો ગમે એવા ભમાયા વગર મિલતો નહીં બરાબર પણ ચક્કુ વગર કઈ દાદાગીરી ના કરાય બરાબર એટલે તો સેટિંગ વાળા ભાઈ આપણે જેટલા બટન છે એટલા બધા ખોલી દો ઇકોલ દો હટો હા હા મારો એનલ કેબલ આ વાહ ભાઈ રંગ છે તમારો ઘર માં કડી મારા ચિંતનભાઈ યોગભાઈ નું આવું સરસ મજાનું આયોજન કરેલું હોય અને અમારી દુસા ની ટીમ એમ કે મને આમંત્રિત કર્યો હોય ત્યારે છે તમારી ફરમાઈશ ચોક્કસ મુદ્દા છે હા ગઈ ગઈ

स्तेछ oh, हेरी <tries>